સૌપ્રથમ તો આપના વિસ્તારમાં કેવો વરસાદ છે તે અને પાક કે વરસાદને લઈને આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આગાહીની વાત કરીએ તો જન્માષ્ટમીના તહેવારથી જ ગુજરાત પર મેઘરાજા મહેરબાન થયા છે. લાંબા સમયની વરાપ બાદ હાલ ગુજરાત પર બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ફરી એકવાર વરસાદી માહોલ જામ્યો છે. ખેડૂતોમાં ખુશીની લહેર છે, કારણ કે છેલ્લા 2 દિવસથી અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આ વરસાદી રાઉન્ડમાં મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરે એવી પણ શક્યતા છે. હજુ પણ અમુક જિલ્લામાં અતિવૃષ્ટિ જેવા અતિ ભારે વરસાદની શક્યતા છે. જ્યારે હવામાન વિભાગે પણ કેટલાક વિસ્તારોમાં ભારે અને અતિભારે વરસાદની આગાહીને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારોમાં સામેલાધાર વરસાદની વકી છે તે અને કયા જિલ્લાના નાગરિકોએ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરી વાત ગુજરાતી પર. ઘણા દિવસની વરાપ બાદ ફરી એકવાર મેઘરાજા ગુજરાત પર મહેરબાન થયા છે. બંગાળની ખાડી પર બનેલી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધી રહી છે, તો બીજી બાજુ અરબ સાગરમાં સર્જાયેલું સાયક્લોનિક સર્ક્યુલેશન પણ આગળ વધી રહ્યું છે, જેને કારણે અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં આ બંને સિસ્ટમની અસર 16મી ઓગસ્ટની સવારથી જ જોવા મળી રહી છે. 16 ઓગસ્ટથી શરૂ થયેલો આ વરસાદી રાઉન્ડ 24 ઓગસ્ટ સુધી ચાલે તેવી શક્યતા છે અને જેમ જેમ દિવસો પસાર થશે તેમ વરસાદની તીવ્રતા પણ વધતી જોવા મળશે. ખાસ કરીને આ વરસાદી રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ખૂબ સારા વરસાદ પડી શકે છે. 17 ઓગસ્ટ એટલે કે આજથી જ અતિ ભારે વરસાદની શક્યતા છે. ત્યારબાદ 18 ઓગસ્ટ, 19 ઓગસ્ટ અને 20 ઓગસ્ટના રોજ પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં 10 ઇંચ કરતાં પણ વધારે વરસાદ પડી શકે છે અને એમાં પણ આ વરસાદી રાઉન્ડ સાર્વત્રિક હશે, એટલે કે ગુજરાતના 80%થી વધારે વિસ્તારને આ વરસાદ આવરી લેશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છ સહિતના વિસ્તારોને આ વરસાદનો લાભ મળશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે 18 ઓગસ્ટના રોજ ગુજરાતના તમામ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે વલસાડ, નવસારી, સુરત, ડાંગ, તાપી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ સિવાય 19થી 21 ઓગસ્ટ દરમિયાન પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટશે, પરંતુ સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે.
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના લોકોને અપીલ કરતા પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે તહેવાર નિમિત્તે ફરવા જતા સહેલાણીઓએ ખાસ કરીને દરિયાકાંઠે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે, કારણ કે બંગાળની સિસ્ટમને કારણે અરબ સાગરમાં પણ કરંટ છે તે જોવા મળી રહ્યો છે, જેથી દરિયામાં ખૂબ ઊંચા મોજા ઉછળવાની શક્યતા છે. સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. હવે આગાહીની વાત કરીએ તો આજે સુરત, વલસાડ, દેવભૂમિ દ્વારકા અને દાદરાનગર હવેલી, દમણ આ તમામ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાને પગલે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ વિસ્તારમાં રહેતા લોકોને સાવચેત રહેવા અને જરૂર ન હોય તો બહાર ન નીકળવા પણ અપીલ કરવામાં આવી છે. તો પોરબંદર, જામનગર, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી અને ડાંગમાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. આ જિલ્લાઓમાં પણ ભારે વરસાદની શક્યતા છે અને તંત્રને પણ એલર્ટ રહેવા માટે સૂચના આપવામાં આવી છે. ઉપરોક્ત જિલ્લા સિવાયના બાકીના તમામ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરાયું છે, જેનો અર્થ એ છે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. આ વરસાદી રાઉન્ડ ઓગસ્ટના અંત સુધીમાં પૂરો થશે, જે બાદ ફરીથી ભારેથી અતિ ભારે વરસાદનો એક નવું રાઉન્ડ આવશે અને લગભગ 27થી 28 ઓગસ્ટ સુધી રાજ્યના વિવિધ વિસ્તારોને ગમરોળી નાખે એવી પૂરી શક્યતા સેવાઈ રહી છે, જેથી સપ્ટેમ્બર મહિનામાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. જુલાઈ મહિનામાં જેવા વરસાદ પડ્યા એનાથી પણ વધારે વરસાદ સપ્ટેમ્બર મહિનામાં પડી શકે છે. ગીર સોમનાથ અને કચ્છ જેવા વિસ્તારો કે જ્યાં વરસાદની અછત છે ત્યાં પણ ખૂબ સારા વરસાદ થશે. નદી નાળા છલકાઈ જાય, કૂવામાં પણ પૂરતું પાણી મળી રહે એ પ્રકારના વરસાદ વરસશે અને આ સિવાય નવરાત્રિમાં પણ પોસ્ટ monsoon ના વરસાદ પડશે, જેથી ખેલૈયાઓની નવરાત્રિ બગડી શકે છે. ગુજરાતમાં જો વાત કરીએ તો અત્યાર સુધીમાં સિઝનનો 64% જેટલો વરસાદ છે તે વરસી ચૂક્યો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ જ્યારે કેટલાક વિસ્તારોમાં સરેરાશ કરતાં પણ ઓછો વરસાદ પડ્યો છે. ગીર સોમનાથ અને કચ્છમાં ખેડૂતો હજુ પણ સારા વરસાદની રાહ જોઈ રહ્યા હતા. જો કે આ વરસાદી રાઉન્ડમાં જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં પણ ખૂબ સારા વરસાદ થવાની શક્યતા છે. લાંબા સમયના વિરામ બાદ વરસાદ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, કારણ કે લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી. જો કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે સામાન્ય જનજીવન થોડું પ્રભાવિત થયું છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે અને જરૂર પડ્યે રાહત અને બચાવ કામગીરી માટે પણ ટીમોને તૈયાર રાખવામાં આવી છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.